Dhokla એક એવું ફરસાણ છે કે જે લગભગ દરેકને ભાવતું હોય અને અવારનવાર આપણા ત્યાં બનાવવામાં પણ આવે. તો આજે હું તમારી સાથે લાઈવ ઢોકળાની રેસીપી શેર કરવાની છું. આપણે લગ્ન પ્રસંગની અંદર જઈએ અથવા તો આજકાલ તમે જોયું હશે કે ખાણીપીણીની જગ્યા હોય ને ત્યાં પણ લાઈવ ઢોકળા તમને મળતા હોય છે. તો લાઈવ ઢોકળા જ્યારે ઘરે બનાવીએ ને ત્યારે એવું થાય કે ઢોકળા ગરમ હોય ને ત્યારે તો ખૂબ સરસ લાગે, પણ ઠંડા થયા પછી છે ને એ ડ્રાય લાગે, સૂકા સૂકા લાગે, અથવા તો ઢોકળા બરાબર ફૂલે નહીં, એમાં સરસ જાળી ના પડે અને ટેસ્ટ ના આવે. તો જો તમને પણ આવા કોઈ પ્રોબ્લેમ થતા હોય ને તો આજનો વીડિયો ખાસ તમારા માટે છે. આજે આપણે એક પ્રીમિક્સ તૈયાર કરી અને આ ઢોકળા તૈયાર કરવાના છે, તો તમે એને ઇન્સ્ટન્ટલી પણ બનાવી શકો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ઢોકળા તૈયાર કરવા માટે સૌથી પહેલાં તો આપણે કોઈ પણ કપ કે વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. તો અત્યારે મેં અહીંયા આગળ 2 વાટકી ચોખા લીધા છે, જે જીરાસર ચોખા આવે ને એ લીધા છે. તમે કણકી પણ લઈ શકો, કોઈ પણ નાના ચોખા લેવાના, બાસમતી નથી લેવાના. હવે 1 કપ આપણે અહીંયા આગળ તુવેરની દાળ લઈશું, જે મોયા વગરની હોય. અડધો કપ આપણે મોગર દાળ લેવાની છે, એટલે કે જે યલો મૂંગ દાળ આવે છે એ લેવાની છે. અને અડધો કપ આપણે લઈશું અડદની દાળ. એકદમ સિમ્પલ માપ છે, તમે કોઈ પણ કપ કે વાટકીનું માપ એકવાર સેટ કરી લો. અને સાથે 1 ટેબલ સ્પૂન આપણે એની અંદર મેથી દાણા નાખીશું. હવે આ જે બધી વસ્તુઓ છે ને એને આપણે શેકવાની છે. તમે આ બધી વસ્તુઓને પલાળીને પણ એની અંદરથી ઢોકળા બનાવી શકો છો, પણ દરેક વખતે આપણે ઢોકળા ખાવા હોય ને ત્યારે એવું થાય કે પલાળવાનું યાદ ના રહ્યું હોય, ઇન્સ્ટન્ટલી ખાવાનું મન થાય, તો તમે આ પ્રમાણે જો ઘરે જ તૈયાર કર્યો હોય લોટ, તો જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે તમે ઢોકળા બનાવી શકો. તો હવે આપણે એને શેકી લેવાનું છે. તડકો હોય તો તમે 2થી 3 કલાક તડકે તપવી દો તો પણ ચાલે, અથવા તો પછી તમે એને ગેસ ઉપર 10થી 15 મિનિટ માટે એકદમ ધીરા ગેસ ઉપર શેકી લો ને તો પણ એકદમ સરસ એ થઈ જાય. આ રીતે શેકીએ ને એટલે શું થાય કે આપણે એને ગ્રાઇન્ડ કરવાનું છે ને તો ઇઝીલી તમે એને ગ્રાઇન્ડ કરી શકો અને એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ થાય. તો એકદમ ધીરા ગેસ ઉપર 10થી 15 મિનિટ માટે મેં એને શેકી લીધું છે. તમે જુઓ છો કલર બિલકુલ જ નથી બદલાયો, પણ એ સરસ શેકાઈ ગયું છે. તો હવે આપણે એને થાળીમાં કાઢી દઈએ જેથી એ ઠંડુ થાય. હવે આપણે એ જ પેનની અંદર 1 કપ ભરીને પૌવા લેવાના છે. આપણે જે બટાકા પૌવાના પૌવા વાપરીએ છીએ ને એ જ પૌવા છે. તો પૌવાને પણ આપણે શેકી લેવાના છે. તો પેન ગરમ જ છે અને પૌવાને શેકવામાં વધારે સમય નથી લાગતો, તો ફક્ત 2થી 3 મિનિટ માટે સ્લો ફ્લેમ પર આપણે એને શેકી લઈશું. અને પૌવા શેકાઈ જાય એટલે આપણે એને થાળીની અંદર કાઢી લેવાના છે. અને એ જ પેનની અંદર હવે આપણે લેવાનું છે 1 કપ ભરીને સોજી. આપણી જે સોજી હોય ને મોટી વાળી, નાનો રવો જે હોય છે એ નથી લેવાનો, સોજી જ લેવાની છે. તો 1 કપ ભરીને લેવાની છે અને એને પણ 2થી 3 મિનિટ માટે શેકી લેવાની છે. પેન આપણું ગરમ જ છે, તો અત્યારે હું ગેસ બંધ કરી દઉં છું. ગરમ પેનની અંદર જ સરસ એ શેકાઈ જશે. હવે ગ્રાઇન્ડ કરતી વખતે આપણે આ બધી જ વસ્તુઓને ઠંડી થાય ને પછી ગ્રાઇન્ડ કરવાની છે. આ રીતે તમે જો તૈયાર કરશો ને પ્રીમિક્સ, તો તમે આની અંદરથી હાંડવો, ઢોકળા તમારે જે પણ બનાવવું હોય ને એ બનાવી શકો. તમે જો ડંગેલા બનાવતા હો, તમને ખ્યાલ હોય ડંગેલા વિશે, તો તમે એ પણ આની અંદર બનાવી શકો છો.
હવે બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી અને ઠંડી થવા દેવાની છે. ઠંડુ થયા વગર તમે જો એને ગરમ ગરમમાં જ ગ્રાઇન્ડ કરશો ને તો શું થશે કે મિક્સરની અંદર આ ગરમ હોવાને લીધે વરાળ થશે અને આપણું જે પ્રીમિક્સ છે એને લાંબા સમય સુધી સારું નહીં રહે. તો એને ઠંડી થયા પછી 2થી 3 પાર્ટમાં ડિવાઈડ કરી દેવાનું. એક સામટું મિક્સરની અંદર વધારે નહીં ભરવાનું. તમે જો વધારે ક્વોન્ટિટીમાં ભર્યું હશે ને તો પણ બરાબર તમે એને ગ્રાઇન્ડ નહીં કરી શકો. તો અત્યારે મેં જે મિશ્રણ અત્યારે તૈયાર કર્યું છે એમાંથી હું એને 3 ભાગમાં ડિવાઈડ કરીશ અને એને ગ્રાઇન્ડ કરીશ. આમ તો આ નાની નાની વાતો છે, પણ ધ્યાન ના આપીએ ને તો પછી એવું થાય કે મેં તો બધું બરાબર કર્યું છે તો ટેક્સચર કેમ આવું છે. તો આપણે જેમ હાંડવા ઢોકળાનો લોટ તૈયાર લાવીએ છીએ અને થોડું કકરું ટેક્સચર હોય છે ને એવું જ સેમ ટેક્સચર બનશે. તમારી પાસે જો ઘરઘંટી હોય તો એમાં પણ તમે આ સેમ કરી શકો છો. હા, ઘરઘંટીમાં નાખતા હો તો સોજી એની અંદર નહીં નાખવાની, એ પછી એડ કરવાની. હવે આપણે જે મિશ્રણ છે એને કોઈ પણ એરટાઇટ બરણીની અંદર ભરી દેવાનું છે. તમે એને બહાર રાખો ને તો 1.5થી 2 મહિના સુધી અને ફ્રીઝમાં મૂકવો તો 3થી 4 મહિના સુધી બિલકુલ જ ખરાબ નથી થતું. તો જ્યારે પણ પછી તમને હાંડવો ઢોકળા ખાવાની ઈચ્છા હોય તો ફટાફટથી આપણો જે તૈયાર કરેલો લોટ છે લેવાનો અને એની અંદર દહીં ભેળવી અને પછી આપણે એમાંથી હાંડવો ઢોકળા તૈયાર કરી શકીએ છીએ. તો અત્યારે મેં લગભગ 2 કપ જેટલું આ જે મિશ્રણ હતું ને એ રહેવા દીધું છે. અત્યારે હું 2 કપનો અત્યારે ઉપયોગ કરવાની છું. હવે હું તમને બતાવું કે તમે આ જો લોટ તૈયાર વાપરો આ રીતનો તો એને કેવી રીતે ઉપયોગમાં લેવાનો. તો અત્યારે આપણે ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છે, તો એની અંદર હું 1 કપ ભરીને ખાટું દહીં એડ કરીશ. જેટલો લોટ હોય એનાથી અડધી ક્વોન્ટિટીમાં ખાટું દહીં લેવાનું અને સાથે અત્યારે મેં એની અંદર 1 કપ જેટલું પાણી પણ એડ કરી દીધું છે. તો પહેલાં આપણે મિક્સ કરીએ અને પછી જરૂર લાગશે તો બીજું પાણી એડ કરીશું. હવે તમારે જો આની અંદર આથો લાવીને ઢોકળા બનાવવા હોય તો બનાવાય, તમને એવો પ્રશ્ન થશે તો હા, ચોક્કસ બનાવાય. તમારે જો આપણે જે દાળ ચોખા પલાળીને બનાવીએ છીએ એના બદલે લોટ પલાળીને બનાવવા હોય, તમારી પાસે સમય હોય 5-7 કલાકનો, તો તમે એવી રીતે પણ તૈયાર કરી શકો. તેવા સમય પર પછી તમારે દહીંની જે ક્વોન્ટિટી છે અડધી કપ જેટલી લેશો તો પણ ચાલશે. અને આથો લાવીને બનાવવા હોય તો પણ આ ઢોકળા એટલા જ સરસ તૈયાર થાય છે. તો બધી જ વસ્તુ મેં બરાબર મિક્સ કરી લીધી છે. હવે આપણે એને લગભગ 15થી 20 મિનિટ માટે રહેવા દઈએ એટલે આપણો જે લોટ છે ને બધો સરસ પલળી જાય. અને ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીએ. તો અત્યારે અહીંયા ઘડી મેં લીલા મરચાં અને આદું લીધું છે, એની પેસ્ટ તૈયાર કરીશું. અને ઢોકળા હોય એટલે સાથે ચટણી તો જોઈએ. તો આજે તમારી સાથે હું લસણની ચટણીની રેસીપી શેર કરું છું. આ ચટણી તમે એકવાર આ રીતે ટ્રાય કરજો. તમારી પાસે આવો ખલ હોય ને અથવા તો ખાંડની દસ્તો હોય તો એની અંદર તમે બનાવજો. તો મિક્સરમાં બનાવેલી ચટણી કરતાં આ ચટણીનો સ્વાદ છે ને એકદમ સરસ આવશે. તો મેં 5થી 7 કળી લસણની લીધી હતી અને એને આપણે આ રીતે થોડું મોટું મોટું કચરી લેવાનું છે. ત્યાર પછી એને થોડું ભેગું કરી લેવાનું અને એની અંદર આપણે મીઠું, લાલ મરચું અને ધાણા જીરું એડ કરીશું. તો અત્યારે મેં હાફ ટીસ્પૂન એની અંદર મીઠું નાખ્યું છે અને 2.5 ટેબલ સ્પૂન અહીંયા મેં મરચું લીધું છે, આ કાશ્મીરી લાલ મરચું છે, તમે તીખુંવાળું પણ લઈ શકો. અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું લઈશું. અને ફરીથી આ ત્રણેય વસ્તુઓને આપણે બરાબર લસોટી અને મિક્સ કરવાની છે. તો આ રીતની જે હાથે બનાવેલી ચટણી હોય ને ખલવાળી, એ ખાવામાં ખૂબ સરસ લાગતી હોય છે. તો એકવાર આને ચોક્કસ ટ્રાય કરજો. જો બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. આ રીતે તમે એને લસોટશો ને તો ટેક્સચર પણ ખૂબ સરસ આવશે. હવે આપણે એને કાઢી લેવાની છે. અને આ ચટણી તમારે જો તરત ઇન્સ્ટન્ટલી વાપરી દેવાની હોય તો તમે એની અંદર થોડું પાણી પણ એડ કરી શકો, પણ જો રાખવાની હોય મારી જેમ તો પછી એની અંદર આપણે પાણી એડ નહીં કરવાનું અને થોડું તેલ એડ કરવાનું, તો એનું જે ટેક્સચર છે ને એ અને કલર ખૂબ સરસ આવશે. તો અત્યારે અહીંયા આગળ મેં લગભગ 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. આ રીતે તેલ એડ કરશો ને તો ચટણીને તમે બહાર રાખશો ને તો પણ 10થી 15 દિવસ સુધી બિલકુલ ખરાબ નહીં થાય અને ફ્રીઝમાં તો 2થી 3 મહિના સુધી ખરાબ નહીં થાય. તો મેં થોડું તેલ એની અંદર એડ કરી દીધું છે, લગભગ 2 ટેબલ સ્પૂન જેટલું. અને તમારે જો તેલ ના ખાવું હોય તો તમે એની અંદર પાણી પણ એડ કરી શકો, પણ પાણી ઉમેરશો તો પછી ચટણી તમારી લાંબો સમય નહીં રહે. ફ્રીઝમાં તમે રાખશો પાણીવાળી ચટણી તો 4-5 દિવસ સુધી ખરાબ નહીં થાય. હવે આપણો જે લોટ હતો અત્યારે પલળી ગયો છે, તો એની અંદર આપણે મીઠું ઉમેરીએ. તો 1 ટીસ્પૂન જેટલું મેં મીઠું નાખ્યું છે. 3-4 ટીસ્પૂન એની અંદર આપણે હળદર નાખવાની છે અને આદુ અને મરચાં એડ કરી દઈશું. તો જેટલી તીખાશ જોઈએ એ પ્રમાણે તમારે લીલા મરચાંની ક્વોન્ટિટી લેવાની. અને અહીંયા તમને જો ગમતું હોય તો તમે એની અંદર લસણ પણ એડ કરી શકો, પણ આપણે અલગથી લસણની ચટણી બનાવી છે એટલે ખીરામાં મેં લસણ નથી નાખ્યું. બરાબર મિક્સ કરવાનું છે. અને આ રીતે આપણે એને રાખી મૂકીએ ને ખીરાને, તો આપણો જે લોટ તૈયાર કરેલો છે એ કકરો છે, તો જો એ વધારે પ્રમાણમાં પાણી એબ્ઝોર્બ કરે ને તો ખીરું જાડું થઈ ગયું, તમારે થોડું પાણી નાખી સેટ કરવાનું. તો ખીરાની જે કન્સિસ્ટન્સી છે એ આ રીતની હોવી જોઈએ. જો ખીરું બહુ વધારે જાડું હશે ને તો ઢોકળા તમારા સોફ્ટ નહીં બને અને બહુ વધારે પતલું હશે તો પણ બરાબર નહીં થાય. હવે ઢોકળા ઠંડા થાય ને પછી પણ એટલા જ સરસ રહે, બિલકુલ ડ્રાય ના લાગે, એના માટે આપણે એની અંદર અત્યારે 2થી 3 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દેવાનું છે. એટલે આ ઢોકળા તમે ઠંડા થયા પછી ખાશો ને તો પણ બિલકુલ જ તમને ડ્રાય ડ્રાય નહીં લાગે. હવે ઢોકળાની જે પ્લેટ છે એને આપણે તેલથી ગ્રીસ કરી લઈએ અને આપણું જે ખીરું તૈયાર કર્યું છે એમાંથી હું અત્યારે 1.5 કપ ભરીને ખીરું લઉં છું. તમારે જો પતલા ઢોકળા તૈયાર કરવા હોય તો તમારે 1 કપ લેવાનું, પણ મારે ત્યાં થોડા જાડા ગમે છે તો મેં અત્યારે 1.5 કપ લીધું છે. હવે એની અંદર આપણે ઈનો નાખવાનો છે. તમારે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવાના હોય તો એની અંદર હંમેશા ઈનોનો ઉપયોગ કરવો તો તમને રિઝલ્ટ સરસ મળશે. અને જો ઈનો ના હોય તો સોડા નાખી અંદર લીંબુના ફૂલ અથવા તો લીંબુનો રસ નાખવાનો, તો પછી તમને એવું રિઝલ્ટ મળશે. બરાબર મિક્સ કરી લેવાનું છે. અને હા, તમને જો ઢોકળામાં હજુ વધારે ખટાશ જોઈતી હોય ને તો તમે દહીંની સાથે થોડા લીંબુના ફૂલ પણ એની અંદર એડ કરી શકો છો. ઈનો નાખશો એટલે આપણું જે ખીરું છે ને એકદમ સરસ ફૂલીને આ રીતે અંદર તમને નાના નાના ફીણ થતા હોય ને એવું લાગશે.
તો અત્યારે આપણો જે ઈનો હતો અંદર સરસ મિક્સ થઈ ગયો છે, તો પ્લેટમાં આપણે એને તરત કાઢી દઈશું અને પછી એને સ્ટીમ કરવા મૂકી દેવાની છે. આ રીતે તમારે જેટલી થાળી બનાવવાની હોય ને એટલું ખીરું લઈ એની અંદર જ આપણે ઈનો નાખવાનો, એક સાથે બધા જ ખીરામાં ઈનો નહીં નાખી દેવાનો, નહીંતર શું થશે, પહેલી બીજી થાળી તો બરાબર થશે પણ પછી ઈનોની ઇફેક્ટ ઓછી થશે તો રિઝલ્ટ નહીં મળે. અને ઉપર અત્યારે મેં અહીંયા લાલ મરચું પાવડર છાંટ્યો છે. તો બે પ્લેટ આપણે મૂકી દઈશું અને પાણી એકદમ સરસ ગરમ થયેલું હોવું જોઈએ. તો ગેસની ફ્લેમ આપણે એકદમ ફાસ્ટ રાખવાની છે. હાઈ ફ્લેમ ઉપર 10થી 12 મિનિટ માટે આપણે એને સ્ટીમ કરવાના છે. તો 10થી 12 મિનિટ પછી તમે ચેક કરશો તો ઢોકળા તૈયાર થઈ ગયા છે. તમે જોશો ને એટલે તમને તરત જ આઈડિયા આવી જશે. અને કદાચ એવું લાગે કે ભાઈ વચ્ચેથી કાચાશ તો નહીં રહી હોય ને, તો એના માટે તમે ચપ્પુથી પણ આ રીતે એને ચેક કરી શકો. હવે પ્લેટ કાઢી અને થોડી વાર ઠંડી થવા દેવાની અને ઉપર આપણે તેલ લગાડી દઈશું એટલે ડ્રાય ના થાય. તમારે જો વઘાર કરવાનો હોય તો પછી તેલ લગાવવાની જરૂર નથી, પણ અત્યારે હું વઘાર નથી કરવાની. આ ઢોકળા વઘાર કર્યા વગર પણ એકદમ સરસ લાગે છે. તો તેલ લગાડી દેવાનું અને પછી આપણે એને કટ કરી લેવાના છે. તમે એને ચોરસ અથવા તો ડાયમંડ શેપની અંદર કટ કરી શકો અને થોડા ઠંડા થાય ને પછી કટ કરશો ને તો એકદમ સરસ પીસ તૈયાર થશે. ગરમ ગરમમાં કટ કરવા જશો ને તો એનો થોડો ભૂકો થઈ શકે છે. તો જો કેટલા સરસ જાળીદાર ઢોકળા છે ને. અને ઢોકળા જ્યારે બની જાય ને અને પછી તમે એને હાથમાં ઉચકો ને તો તમને એના વજન પરથી જ ખ્યાલ આવે, એકદમ વજનની અંદર હલકા પોચા રૂ જેવા હશે. જાળી પણ એટલી સરસ પડી છે ને કે જેને દાંત ના હોય ને એ વ્યક્તિ પણ આને ખાઈ શકે. આમાંથી તમે હાંડવો બનાવશો ને તો પણ એટલું સરસ બનશે. તો લસણની ચટણીની સાથે ઢોકળાને આપણે સર્વ કરીશું. તો એકવાર રેસીપી ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft channel SUBSCRIBE ના કરી હોય તો જરૂરથી કરો.